અમે આ વડીલને જોયા ને, તમે ઊભા થાવ છો એકવાર, એ ઝગમગ થાય. ઓહો, આમ ફરો, ઓલી કર ફરો, આમ ઓલી કર, આમ ફરો. આ આ લગ્નમાં નહોતી બાંધી કે ડિસ્કો, એ અત્યારે દાજુ કાઢે હો. એને પૂછો, મારા હમ ખાઈને પૂછો એને, તમે લગ્નમાં બાંધ્યો હતું, લાઇટ કરી હતી? હો, એટલી બધી લાઇટ ડિસ્કો લાઇટ નહીં કરી હોય. હા હા હા, હે કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે, એ માણરા એ હોશીલા બાપા. સાબાશ, બેહી જાઓ. આભાર, આભાર આપનો, બેહી જાઓ. આ લગ્ન શબ્દ જ એવો છે, એસી વર્ષના બાપાને કડિયાની કહું મળે તૂટવા. એના લગ્ન એને યાદ આવે કે નહીં, આપણે એકચ્યુઅલી એકવાર ઘોડે ચડેલા. એટલે એક ભાઈના દાદા દાદા ગુજરી ગયેલા ને એના દાદાને ખરેખર અમે ગયા, એટલે અમે બધા બેઠા હતા. એટલે અમે પૂછ્યું એમ કે ભાઈ આ દાદા કેમ કરતા ગુજરી ગયા? તા કે યોગા કરતા કરતા. અરે મેં કીધું યોગાથી તો આયુષ વધે. મને કે અમારા દાદા ગયા. અરે મેં કીધું એનું કારણ શું? એ કે અમારે એ રામદેવ બાબાના બહુ પ્રેમી હતા. રોજ સવારમાં રામદેવ બાબા ટીવીમાં આવે એટલે કે અમારા દાદા એના હામાં બેસી જાય. એટલે રામદેવ બાબા કરીને ચાલુ કર્યું. રામદેવ બાબાએ ચાલુ કર્યું પદ્માસન લગાવીએ, એટલે મારા દાદાના હરિયા જેવા ટાટિયા તો એ કડાકા બોલાવીને પદ્માસન લગાવી દે. પદ્માસન લગાવીને રામદેવ બાબા એટલું બોલ્યા, ઊંડો શ્વાસ લ્યો. અને મારા દાદાને જેટલો શ્વાસ ખેંચાય એટલો ઊંડો શ્વાસ લીધો, લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદા સટકી ગયો. કારણ કે રામદેવ બાબાએ શ્વાસ મૂકવાનું તો કીધું નહીં. અમુક વસ્તુ ન કહે ને તોય કર ન ખાય, અજડ ન થઈ જવાય હાવ. ખરેખર આપણે આ જો વડીલો બેઠા એને બધાને ખબર હશે દાદા, પેલા પેલા જો પેલા લગ્ન થતા તો અત્યારની જેવી તો કઈ સિસ્ટમ હતી જ નહીં. અત્યારે તમે સાંભળજો કે રાજા મહારાજાઓ પાસે બગ્યું ન હોય તો ભાડે મળે. હે, ચાર ચાર ઘોડાની બગ્યું લઈને જાનમાં વરરાજો જાતો હોય. હમણાં એક જગ્યાએ ઘોડાને કોકે દારૂ પાઈ દીધો, બોલો. વરરાજો ને અણવર ક્યાં પીડ્યા ગોતે બધાય.
ઘોડા તો એના માલિકના ઘરે પગી જાઓ. ઓહો, મને એ નથી સમજાતું ઘોડાને ખાટલા ઉપર ચડાવીને હું કામ ડિસ્કો કરાવતા હશે? એ હું ખાટલાની વસ્તુ છે યાર. ખરેખર અમુક વસ્તુ સમજાતી નથી. આ ડાળમાં શીંગ હું કામ નાખે હજી મને ખબર નથી. બોલો, ડાળમાં ડાળ જ રહેવા ગયો ને હું બાપુજીનું એમાં શીંગના દાણા ના અંતે શીંગી અમ થઈ તે પીતો પીતો ખાહે ડોહો. ઘણા પીન જમવા બે તો ડાળમાં શીંગ ભાળે તો હું કે આલે લે ડાળ ને બધું એક થઈ ગયું છે. નહીં, જેમાં જે વસ્તુ હોય સારી લાગે ભાઈ. જે વસ્તુ જ્યારે સારી લાગતી, વરરાજો માંડવામાં ફેરા ફરતો હોય, હાથમાં તલવાર સાફો તો રૂડો લાગે. એ આડા દિવસે આવો નીકળે તો નક્કી થઈ ગયું કોણ છે ઈ. આપણને પાકી ખબર છે કે ભણવા નથી જતા, એ ફાઇનલ છે. જે વસ્તુ જ્યારે સારી, તમારી પાસે ઘઉં, બાજરો, ચણા બધું હોય અને આહાડ મહિનો અડધો વયો જાય અને વાવણી થાય તો વાવણીમાં એટલી તો ભાન હોવી જ જોવે કે ઘઉં ન વવાય. ક્યારે શું વાવવું, ક્યારે શું બોલવું, ક્યારે શું કરવું, હે એટલી જ ખબર પડી જાય. એટલે એટલે જે વસ્તુ આ જન્મતા હોય બાળક રડે એ સારું લાગે ને, હસવું એ સારું જ છે, પણ જન્મતા હોય છોકરા હું એનું ડોહ્યું ગામ મૂકીને વયું જાય, કોણ આવ્યો આ ભૂતના પેટનો એમ. હાસ્ય સારું છે પણ ત્યારે નહીં સારું લાગે. હમણાં તો સાહેબ એક હોસ્પિટલમાં બાળક જન્મ્યો તો જન્મતા વેત બોલ્યો, પુષ્પાનો ડાયલોગ બોલ્યો, ઝુકેગા નહીં છાલા. અને આમ જન્મ્યો, આમ આમ ઝુકેગા નહીં. નશો બેડ ઉપર ચડી ગયો કે આ જન્મતા વેત બોલે નહીં, બોલ્યો તો પુષ્પાનો ડાયલોગ કેમ બોલ્યો? સંશોધન કર્યું ત્યારે જાણવા મળ્યું કે આ છોકરો પેટમાં હતો તે દીની માએ પિસ્તાલીસ વાર પુષ્પા જોયું હતું સાહેબ. એ ઝુકેગા નહીં જ બોલે, હર હર મહાદેવ ન બોલી શકે સાહેબ. એ તો હમીરજી બોલી શકે, શિવાજી બોલી શકે, રાણો પ્રતાપ બોલી શકે. એ હલ્દીના મેદાનમાં ઉતરે ત્યારે એકલિંગજીનું નામ લઈને બાટકા મળે બોલાવા. મને હમણાં ભરતભાઈ બે ત્રણ જણાએ પૂછ્યું મને કે માયાભાઈ ઇતિહાસ એટલે શું, ઇતિહાસની વાતો કરજો. તો ઇતિહાસ એટલે ભૂતકાળની ભૂલોને સાહેબ વાગોળવીને બીજી વાર ભૂલ ન થાય, આનું નામ ઇતિહાસ. એક ક્ષણિક તમને કહી દઉં કે ઇતિહાસ એને જ કહેવાય કે રામ લંકામાં વિજય પ્રાપ્ત કરીને આવે અને ત્યારે જે અયોધ્યા રામના દર્શન કરે છે, એવા રામ એ રાવણને માર્યા ન હોત તો એ દર્શન ન થાત. ભગવાન કૃષ્ણને કંસને માર્યા પછી ઈ ગોકુળ તલખે છે કે મોડું થઈ ગયું, આ તો કંસને કેવો મહાપુરુષ. આ ભૂલ અકબરની ભેગી પિસ્તાલીસ પંચોતેર પાઘડી બેસી ગઈ. એ પંચોતેર પાઘડી તેથી રાણા પ્રતાપ ભેગી બેસી ગઈ હોય તો મુગલોના બાપની તાકાત નહોતી ભારતમાં પગ મૂકી શકે. આ ઇતિહાસ. પછી પછતાવો થાય કે ચાલુ રાણા ભેગું ભળી ગયા હોત, પ્રતાપ ભેગા ભળી ગયા હોત તો આપ કઠણાઈ ના આવત. તેથી શિવાજી ભેગા ભળી ગયા હોત, શિવાજીનો હગ્ગો હાળો ઔરંગઝેબ ભેગો હતો, નામ સાથે ખબર છે મને. સંભાજીને પકડાવનાર કોણ? તાકાત નહોતી મુગલોના બાપની. છત્રપતિ શિવાજીના દીકરા સંભાજી પાસે જઈ શકાય. આ ઇતિહાસ આજે અફસોસ થાય. અરે બહુ ઇતિહાસમાં નથી જવું, છેલ્લી વાત કરું કે આ ભગવાન સોમનાથની સામે જેનું સ્ટેચ્યુ જોવો છો, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, એ આજે આપણે કહેવું પડે કે તેજી જો વડાપ્રધાન થઈ ગયા હોત તો અત્યારે ભોગવવું પડે, ન ભોગવવું પડત. એ હવે ચોવીસ પછી ન કહેતા. વાત આ છે કે પછી ચોવીસ પછી એમ ન કહેતા કે આ ભૂલ કરી ગયા છે. આ ઇતિહાસ છે, આ ઇતિહાસનો પારો છે. પછી જેને કાંઈ કરવું જ નથી સાહેબ, નથી ઘણા કહેતા આ બધા નકામા ખોટે ખોટા માથા પડ્યા ને ધળડ્યા ને આ લોકો બધા કવિઓ જે કહે છે, નહીં, તારા બાપ દાદાનો પરિચય આપે છે ચારણ કે તારો દાદો આવો હતો, તારો બાપ આવો હતો, ભારત વર્ષનો પૂર્વજ આવો હતો, તું માયકાંગલો ન થતો, ધર્મ માટે કૂદી પડજે. વાત આ છે. ધીંગાણામાં ગાય ગા પાછો આવ્યો, મોમ ન્યા તો બાધે છે, તો મોમને મોકલ નહીં, બોમ્બ થઈ જાય. અરે રઘુભાઈ, હું નાનો હતો ને, હું જે નાનો જ છું સાહેબ, હું નાનો હતો ને તે હું ભણતો, હું હજી કહું ને હું ભણતો બધા નવાઈ લાગે આ આ આ હું ભણતો હશે. એટલે અમારા સાહેબે પ્રવાસ કરેલો. જે વ્યક્તિએ સાહેબ ભણતા ભણતા પ્રવાસની ફી ન ભરી શક્યા હોય એ ભણીને શિક્ષક બને, એ પ્રવાસ બહુ કરાવે.
હું કામ કે મારી જેવું આ બાળકોને ન થાય. અને એના છોકરા પછી વિદ્યાર્થી તેડી લે, સાહેબના છોકરા બેન ને બધું આવે. આગલી સીટમાં એ બેઠા હોય. જો કે આપણે બધા યુવાનો ભણતા હોય ત્યારે તો એ ભાવ જ હોય, ગુરુ ભાવ. બાકી આમ તોય આપણામાં, આપણે યુવાન હોય તો આપણામાં ભાવ તો હોય જ તે. કોઈ ખોટું ખોટું દાંત કાઢ્યા હોય ને એસટી ડેપોમાં, ત્યાં તો એના થેલા મળી લેવા, લાવો લાવો હું લઈ લઉં. ખરેખર આપણે આપણે પુરુષ બહુ ભાવિક છીએ સાહેબ. કોકે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય તો એ શેરીમાં દહ વાર હોંડા કાવા મારી આવે, ઘૂમ ઘૂમ, તારીમાં ગાંડી છે. અમે પંદર દી પટિયા પાડ્યા હતા. જે વસ્તુ જ્યારે સારી લાગતી હશે ત્યારે લાગશે. એટલે અમે પ્રવાસમાં ગયા સાહેબ, સાપુતારા, મને યાદ છે. સાપુતારાથી આવતા હતા ત્યારે એ ડાંગ આવવામાં મને સ્થળ એકચ્યુઅલી અત્યારે એડ્રેસ ખબર નથી, જાણું તો મળી જાય. ત્યારે રામાયણ સિરિયલનું અહીંયા શૂટિંગ હાલતું હતું અને અમારા શિક્ષકોએ ખબર પડી એટલે એ લોકોએ ત્યાં પૂછપરછ કરીને એ લોકોએ હા પાડે કે શૂટિંગ જોવા ભલે આવે, કારણ કે એને રીસ વાંદરા ઘટતા હતા. આ અમારો અમલો અને બધા હકીકત સાહેબ અહીંયા એ વાંદરા બન્યા હતા. રામ રાવણના યુદ્ધનું શૂટિંગ હતું, જો મને ખાસ ખબર છે. હે આપણા ગુજરાતનું ગૌરવ અરવિંદભાઈ ત્રિવેદી, હે રાવણ નામ લઈને ત્યાં અરવિંદભાઈનો શેરો હામો આવે છે સાહેબ. આમ કલામાં ક્યાંય પાછા ન ઉતરીએ આપણે, એની આંખનો અભિનય ન થઈ શકે અરવિંદભાઈની. ઉપેન્દ્રભાઈ તો હદ કરી નાખી એને. પછી જે પાછા પાત્રો આવ્યા ને, ઓહો, ઉપેન્દ્રભાઈ જેટલી ફિલ્મો કરી, ઐતિહાસિક ફિલ્મો કરી. મારા બાપુજી તારી સાથે એ આવ્યું ને ખરેખર. પછી તો કાંઈ સ્ટોરી ગુજરાતી ફિલ્મમાં ક્યાંય જો સાહેબ, એક જ સ્ટોરી આવી, કાંઈ ખૂટ્યો ગાંડો છો હોય અને દીકરી બા એકલા જાતા હોય ને એમાં અજાણ્યો પુરુષ સીધો ખૂટિયાની આડો પડે અને દીકરી બાને બચાવે. રાજા એમ કે કોણ હતો એ અજાણ્યો પુરુષ, એને રાજસભામાં હાજર કરો. ત્યાં નરેશ કનોડિયા આવે. મહાન બે ભાઈઓ નરેશ અને મહેશ બેની જોડી, અને વંદન કરું સાહેબ એના પ્રેમને કે બે ભાઈ એક સાથે વિદાય લીધી એવો દાખલો બન્યો હોય તો એ મોટી વાત છે ને. નરેશ મહેશ એને ધન્યવાદ, એને ખૂબ એને. એટલે આ ટૂંકમાં રાજસભામાં હાજર થાય, માગી લે યુવાન, મારી દીકરીને તે બચાવી છે, મારા કાળજાને બચાવી છે, માગી લે યુવાન, તમારી ગોરલનો હાથ જાણે પ્લાસ્ટિકનો હોય એમ. સને લેતા રહેવા દ્યો યુવાન, રહેવા દો કુંવર, રહેવા દો, મારા બાપુજી નહીં આપે. ને પાછું બને એવું સ્ટોરીમાં છેલ્લે રાજા જ આના બાપના મારતલ નીકળે. ગોરાદે તારા ઘરે હું નહીં આવી શકું, મારા બાપનો મારતલ તારો બાપ છે. લે આ સિવાય સ્ટોરીની કાં રથમાલી પીડ્યા હોય, કાં ડુંગરેલી પીડ્યા હોય, કુંવરી બાન બસાવે.
એટલે અમે રામ રાવણનું યુદ્ધ ટૂંકમાં એ શૂટિંગ જોવા ગયેલા. એટલે મેં તો પહેલી વાર શૂટિંગ, ત્યારે અમને ખરેખર ખબર નહીં શૂટિંગ, અમારે એમ કે હા શુક્લા રાવણ નહીં છે. તે દીપિકાજી ને રામ અરવિંદભાઈ બે બેઠા બેઠા સા પીતા હતા. મેં કીધું આ તો ડોહા ભેગા બેઠા અહીંયા. એટલે શૂટિંગ થતું હોય જ્યારે ત્યારે સાહેબ એ કઈ ડબિંગ ન થતું હોય, ત્યાં તો બીજું વાગતું હોય, પછી ડબિંગ કરે ને. પણ એ લડતા લડતા જે વાતો કરતા ને એ હું સાંભળતો હતો. એ કે તમે કેટલા ભાઈ? તો કે અમે ચાર ભાઈ. ધંધો શું કરો? તો બે રાક્ષસ થયા, બે વાંદરા થયા. પગાર શું છે? તો કે રામાનંદ સાગર કહેતા હતા કે રોજના પસા પસા રૂપિયા આપવાના છે. જમવાનું તો કે જો આ માંડવે હુઈ જાય છે પછી એ જનરલ રસોડે જમી લે છે. અને એમ કહેતા હતા કે હજી પંદર દી વચ્ચે તો પાછા પસા પસા રૂપિયા વધારી દેવાના છે. કે તારી પાસે માણેકચંદ કે માવો કાંઈ પીડ્યો? તક મારી પાસે કાંઈ નતા, તો હું ધોડ્યા આવો ગપદી. વાત એ છે મારી, તમને ઈશ્વર જે પાત્ર આપે ને બરાબર ભજવી દેજો. એક નાટક કંપની અથવા તો એક ફિલ્મના પ્રોડ્યુસર, તમે સારું બરોબર પાત્ર ભજવો તો તમને ફરીવાર એમ કહેવાય કે શાંત મળતો હોય છે. એમાં ધરતી છે, એ આપણું ટેજ છે. બધાય પાસે મને જે કલાકારનું પાત્ર મળ્યું છે, અને વગાડવાનું પાત્ર મળ્યું છે, આ ભાઈને વીડિયાનું પાત્ર મળ્યું છે. અભિનંદન ક્યાં ગયો? એ સારો ફોટોગ્રાફર છે. દરેકને કાંઈક નો કાંઈક બધાને, અહીંયા પત્રકાર મિત્રો બેઠા છે, એ બધાને પોતપોતાના પાત્રો આપ્યા છે. એ પાત્ર જે હરખું ભજવી લેશે, ઈશ્વર એની ઉપર ઉપર પ્રગતિ કરાવતો જશે. તમને સાંદેડિયા વધતા જશે સાહેબ. જીવન છે, મારો કહેવાનો અર્થ કે દરેક વસ્તુનું જ્યાં સુધી જતન ન કરીએ, વન આપણે બચાવવું પડશે, પાણી આપણે બચાવવું પડશે, ગીરને આપણે બચાવવી પડશે, ગીરના પ્રાણીઓને આપણે બચાવવા પડશે. અને સાહેબ આ એક જ ગીર એવી છે કે એની અંદર હાવજ સિંહ નામનું પ્રાણી આપણને મળ્યું છે. આફ્રિકામાં સિંહ છે, હું ના નથી પાડતો, પણ હું સાથી ઠોકીને કહું કે ઈ ભાઈ ઈ માનવ ભક્ષી છે, પણ આપણા ગીરની અંદર હા કોકને ઝપટ કરી લીધી હોય, પણ હાવજે માણસને ખાધો હોય એવો અત્યાર સુધીનો દાખલો નથી ભલા માણસ. હા પછી એ તો સાલું ઓલે કોક સાળો કરવા જાય તો હા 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 વજ તો ઉપર જઈને બોલે, બોલો.
અમારા ભીખુદાનભાઈ બહુ સારા કારકર દાખલો દે કે એની પાસે મુંબઈના મહેમાનો આવ્યા કે ભીખુદાનભાઈ નેછડામાં જવું છે ગીરમાં અને છૂટા છાવત જવા છે. તે લઈ ગયા. એમાં એક ઝાડા એવા બેન હતા, ત્યારે ઓલું ટેમ્પોમાં લાવેલા અને ઉતારવામાં એને ખરેખર ટેબલ મૂકેલું, ઉતારવામાં ટેબલ મૂકીને ચાર જણાએ હાથ રાખ્યા અને એને હેઠા ઉતાર્યા. હાવજ આવ્યો, હંધાઈની પેલા એ બેન ચડી ગયા હતા. બોલો કઈ રીતે ચડ્યા એનું સંશોધન હજી બાકી છે. ભય છે એ અઘરી વસ્તુ. આ તો ઠીક છે, આપણે પોલીસ અને પબ્લિક સેતુ લાવ્યા, હોવો જ ન જોઈએ સેતુ, સોયત્રા જ કાઢ નાખવાના હોય. પોલીસને ભાડે આમ. એટલે કવિ દાદને લખવું પડ્યું, ધબકે છે હજી લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે. લક્ષ્મણની રેખા કઈ? સારા અધિકારી, એનું ખાલી પોસ્ટિંગ થાય ને તો હારા હારા ધંધા બંધ કરી દે કે એ ન કરાય, નકુસામાં આંગળી આવી જાય, તારા લીમડો પકડાવે તારા. એક અને ગામ હોય ને ત્યાં સાહેબ બે ત્રણ દોઢા હોય ગામ હોય ત્યાં. એક ગામમાં ચોરી થયેલી, ચોરી ચોરી થઈ એટલે ઓલા ભાઈ દાઢી કરતો હતો ને એક ભાઈની, ત્યાં પોલીસ સાદા ડ્રેસમાં ઊભી હતી, ત્યાં બધી વાતો થતી હોય. એટલે ઓલો કારીગર ઓલા ભાઈ જે દાઢી કરતા કરતા ઓલા ભાઈને પૂછ્યું એ કે આપણા ગામમાં ચોરી થઈ, ચાર દી થયા, પોલીસ ગોતે છે, તપાસ હાલે છે, તમને ખબર છે? તો ઓલો વાયડેમાં બોલ્યો, આપણને બધી ખબર હોય પણ આપણે કોઈને કહેવાનું નહીં. હું મોટા માવો. દાઢી થઈ ગઈ ને પોલીસ ઉપાડી ગઈ. પોલીસ સ્ટેશનમાં જઈને લીમડો પકડાયો, અવાજ સિવાય કાંઈ બહાર ન આવું. પોલીસે મારી મારીને ધરાઈ, પણ એ તો ખોટો હતો, માર ખાવા ખોટે ખોટો ગયો હાવ. એ કે મારી નાખો બોલાઈ ગયો એટલું છે, બાપ નામ આપણને કાંઈ ખબર હોય. ત્રણ દી સુધી ઘરના એ હેક કર્યો સાહેબ. દોઢ વર્ષ પછી પાછી ચોરી થઈ, દોઢ વર્ષ પછી. અને આની દાઢી કરતા હતા ને ઓલા કારીગરે એટલું કીધું કે આપણા ગામમાં ચોરી થઈ ખબર છે? આપણે જી મેં આપણું ઘર વાળું કરીને હુઈ જવાનું, ગામની પંચાયત નહીં કરવાની. એટલો સુધારો આવ્યો. બોલો, પણ જીવન જેના ઉજળા હોય, હે ભગવાન રામને આપણે એ માટે યાદ કરીએ છીએ કે ભગવાન રામે નાનામાં નાના માણસ સુધી જવાની વાત કરી, જ્ઞાતિના ભેદભાવ છોડાવ્યા, અઢારે વર્ણને એક કર્યા છે.
પગે લાગીને કહું, બાપ, ટીવી થર્ટીનના માધ્યમથી આપને કહેવા લાગુ માગું છું કે બાવીસ તારીખ પછી હવ હવના ગામમાં નાના મોટાનો ભેદભાવ મૂકી દેજો. શું કામ? પ્રભુ રામ કેવટ પાસે પણ ગયા છે. પ્રભુ રામ જટાયુને પણ બધ ભરીને મળ્યા છે કે હે જટાયુ, એમાં મને પિતાના દર્શન થાય જટાયુ તારામાં. જો પિતા તુલ્ય ગણ્યા છે જટાયુને, કે તું મારા પિતા દશરથ જેવો મને લાગે છે. ધન્ય છે જટાયુ, તારી તાકાત નહોતી કે તું રાવણની સાથે લડી શકે, પણ આ દેશની શક્તિનું અપહરણ થતું હોય અને જટાયુ એમ કે કે મારી જીવતા જીવતો હું કેમ જવા દઉં? જટાયુને ભેટે છે, સબરીના બોર ખાય. હે શબરી મીઠા તારા બોરજી, મીઠા લાગ્યા બોર, એ તારી ભાવના છે અણમોલ, બાય તારા મીઠા લાગ્યા બોરજી. એક વનવંચિતને પણ મળે અને રીસ અને વાનરની ફોજ બનાવે. એનો અર્થ અઢારે વરણ સાથે પ્રેમ કરવો. અને ત્રીજી વસ્તુ એટલું કહું સાહેબ, સોમનાથના સાનિધ્યમાં બેઠા છીએ, એસી ટકા આ ભારતમાં જે વસ્તી આપણી છે, મને એસી ટકામાં આપણે પૂરા પૂરા ધર્મને માનનારા કેટલા કેટલા એવા ઘર છે કે હાજે ભગવાનની આરતી થાય છે? કેટલા ઘર એવા છે કે બાજુમાં મંદિર હોય ગામમાં અને ઘર દીઠ એક એક માણસ મંદિરે જાય છે. બાવીસ તારીખ પછી, બાવીસ તારીખે તો ઘરે ઘરે દીવા થવાના છે. સાહેબ, અમે આપણા આરએસએસ ના મુદ્દા પ્રમાણે અમારે બગદાણા તાલુકો ગણાય, અને અમે બગદાણા તાલુકાના રઘુભાઈ બેતાલી ગામમાં અગિયાર અગિયાર હજાર રૂપિયા દરેક રામજી મંદિરે મોકલ્યા. એનો અર્થ એ નથી કે ગામમાં પૈસા નહોતા, પણ એ પ્રેરણા મળે કે આવા ધામમાંથી આવ્યા છે તો ગામમાં સાહેબ લગભગ બધા ગામમાં ગામ ધવાડો બંધ થવાનો છે, ગામમાં પ્રેરણા મળી છે. તો કહેવાનો સુર એ છે કે બાવીસ તારીખે ઘરે દીવા પેટાવીને ભગવાન રામ સામે, ભગવાન સોમનાથ સામે તમે જે કુળદેવીને માનતા હોય, માં ખોડિયારથી લઈને માં મોગલ સુધી અને ચામુંડાથી લઈ અને ચંડી સુધી એની પાસે એટલી વ્રત લેજો કે ભાઈ તારો દીવો કર્યા પહેલા અમે મોઢામાં વાળું નહીં કરીએ, અમારા મોઢામાં અન્ન નહીં મૂકીએ, અમે તારી સ્તુતિ કરશું, અમે તારું નામ લેશું. આ જાગૃતતા લાવવી પડશે. પ્રેમ કરવો વાત એ છે કે જ્યાં સુધી તમે ધર્મને પ્રેમ નહીં કરો ત્યાં સુધી બલિદાન અથવા તો ધર્મ પ્રત્યેનો ભાવ નહીં વધે.
જેમાં છીએ એમાં પ્રેમ કરીએ. તાકાત છે કોઈને? અમે બેઠા ને અમારા મંજીરાવાળા સામું કોઈ જોઈ લે, કારણ કે અમે પ્રેમ અમારે હાટું આ તૂટી જાય સાવડા. અને સાહેબ પાછું જુઓ તમે, અઢાર પ્રકારના સંગીતો છે, મ્યુઝિશિયનો, હુંગોન તુંગોન તબલાન ઢોલક, પણ વધારેમાં વધારે જાનની જોખમે કાંઈ વગાડવાનું મળતું હોય તો આ મંજીરું, આ ખેમરાજ ને આ બધા ભાઈ. અને આ બધું લગ્ન પછી શીખાય. અમારે લગ્ન પહેલા ખેમરાજ શીખી ગયો, નથી બંધાણું. જ્યાં ગયા ત્યાં લીલું નાળિયેર પાછું આવ્યું ગમ દઈને. શું કરે તા કે મંજીરા વગાડે તો જય શ્રી કૃષ્ણ. પછી કે એમ તો કે એક બે દુહાઈ ગાય, પણ જાનની જોખમે સાહેબ કાંગળીના ટેરવામ લાગે, ફેર પીડ્યો તો પોતાના ટકામ લાગે, ઈથી મોજમાં આવે તો બાજુવાળાને તોડી નાખે. આ ભલે તમને હસવું આવશે પણ હકીકત સાહેબ, જાનની જોખમે વગાડવાનું ને. ભલે રામદેવ બાબા યોગા યોગ પુરુષ છે, યોગને મૂકી દીધો દુનિયાની ફલક ઉપર, પ્રણામ એને, પણ આવે મંજીરા વગાડવા. નો વાગે હો સાહેબ, પાંચ મિનિટ નો વાગે, નહીં બજેગા. મને એક ભાઈ કહેતા હતા હમણાં, મને કે મારા ભાઈ રામદેવ બાબા કે કરો યોગને ભાગે રોગી હાસુ. મેં કીધું હાસુ હો. મને કે એની ને એની આંખ સીધી ન કરીએ કે આપણે શું સીધા? એટલે મેં કીધું એ સંતો મહાપુરુષો એ પોતા હાટું કાંઈ ન કરતા હોય, જગત હાટું કરતા હોય. અમુક માણસને બાજુમાં બેહાડી ગયો, આગળ આખું બે હરખી થઈ જાય ફાટ દે, એ સમજાય પછી દાંત કાઢશો તમે. ખરેખર સાહેબ ભારત ભારત છે, આપણે કહે છે એ વાત હાચી છે, વિશ્વગુરુ બનશે જ, મારો નાથ બનાવશે મોદી સાહેબ છે એટલે. બાકી હજી આપણને એ ખબર નથી કે આ વાહનમાં કેટલાને બેહવું. એ હજી સકડામાં શાળી શાળી ગળી જાય છે ને વિશ્વગુરુ બનવાની વાતો કરી. અમુક રઘુભાઈ મોટરસાયકલ ઉપર નીકળે ફૂલ ફેમિલી, પોલીસ વાળા કે આની દયા આવે આવા જો, આને એની ઘરવાળીની હાજરીમાં કેવું હું. એક જણાને તો પોલીસે કીધું, આખું ફેમિલી બેઠેલો, છોકરા બે ટાંકી ઉપર. હવે બાપુ કે પકડી રાખ પકડી રાખ, પડી જાય બેટા, પકડી રાખ પકડી રાખ. બોલો કે ચેડા આવ્યા એનું શું કરવાનું? વાહે મોમ બેઠેલા. સાહેબ એવું સાથ કર્યું, વિરાગ તાક તાક તો કે જગ્યા નથી સાહેબ, નકર તમને લેતો જાત. લે અરે તારી ભલી થાય.
ચાર સવારીમાં બેઠેલો એક જણો, ચાર સવારીમાં મોટરસાયકલ નીકળ્યો, સાહેબ એવું, એક ઉભો રાખ, બોલે ફટ દઈને સોટાડી દીધી. હું છે સાહેબ, કેમ ચાર બેહાડ્યા? પાછું વાળું જોઈને કે પાંચમો ક્યારે ઉતરી ગયો? સાહેબે રાજીનામું દઈ દીધું કે આ ભામ ભેગી નોકરી કરવી કેમ? રાષ્ટ્રને પ્રેમ કરો. સાહેબ આપણને એ શીખવે છે. મારો કહેવાનો અર્થ, ધર્મને પ્રેમ કરો. મિત્ર સાથે બેસો તો ભાવથી બેસો, જેની સાથે બેસો એને દિલથી બેસો, બુદ્ધિથી નહીં.